જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા યુવા કોર્પોરેટર આયરે દ્વારા દર રવિવારે વિસ્તારના લોકોને પવિત્ર દર્શન યાત્રા કાર્યક્રમ અંતર્ગત ધાર્મિક સ્થળોની યાત્રાએ લઈ જવામાં આવે છે આજે પણ વહેલી સવારે ઝાંસી કી રાણી સર્કલ આપણું કાર્યાલયથી ઉંડેરા ગામની છ બસ અને લોટસ પ્લાઝા સહિતના વિસ્તારની મળીને કુલ દસ બસ સાળંગપુર કષ્ટભંજન મંદિર બુટ ભવાની માતાજી મંદિર કોટ ગણેશ ગણપતિ મંદિર અને ધર્મજ જલારામ બાપાના મંદિરે દર્શનાર્થે પ્રસ્થાન થઈ હતી આ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન દર રવિવારે કરવાનો સંકલ્પ રાજેશ આયરે લીધો છે જેમાં તેમના ધર્મપત્ની પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે અને જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ આ દર્શનની યાત્રાની સંપૂર્ણ વ્યવસ્થાઓ સેવાકીય કાર્ય કરે છે આ તબક્કે રાજેશ આયરેએ જણાવ્યું હતું કે વિસ્તારના કોઈપણ નાગરિકોને આ પવિત્ર દર્શન યાત્રામાં આવવું હોય તો તેમણે આપણું કાર્યાલયનો સંપર્ક કરવો તેમ જણાવી પોતાની પ્રતિક્રિયા આપી હતી જય આજ જય સાહેનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા રાજેશભાઈ શ્રીરંગભાઈ દ્વારા આજે અમારા ઉંડરા ગામના સર્વે વડીલો સિનિયર સિટીઝનોને સારંગપુર ગણેશની યાત્રા કરવામાં આવી રહી છે ટોટલ અમે સાતથી આઠ બસો છે અને એ જ રીતે અમુક બસો છે બાકી જ આવતા સ્થાને રહી જશે અને હર હંમેશા ઉંડેરા ગ્રામજનો પર રાજેશભાઈ અને શ્રીરંજભાઈનો અપાર પ્રેમ રહેલો છે અને ગામજનોનો બી તેમના પર ફૂલ આશીર્વાદનો પ્રેમ છે અમે અમે ભગવાન એક જ પ્રાર્થના કરીએ છીએ કે દર વખતે રાજેશભાઈ દ્વારા આવીને યાત્રા કરાવતા રહે એ ભગવાન એમને તાકાત રહે તાકાત આપે અને આવનો પ્રેમ લોકો વડ પર રહે અને લોકોના બી આશીર્વાદ એમને મળતા રહે એ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ જય સાયનાથ હું સોલંકી ઉંડેરા રાજેશભાઈ આઈરે શ્રીરંગભાઈ આઈરે હનુમાન ઝંડિયા હનુમાન સારંગપુર અને તારાપુર લઈ જાય છે એમનો ખૂબ ખૂબ આભાર ઊંડેરાથી મધુબેન રમેશભાઈ સોલંકી શ્રી રાજેશભાઈ આયરે શ્રી શ્રીરંગભાઈ આયરે અમરનું આપણે સારંગપુર કોટ ગણેશ અને ધર્મજ અમર મધ યાત્રા કરવા લઈ જાય છે અમે એમના તરફથી અમે જઈએ છીએ તો એમનો ખૂબ ખૂબ આભાર મંજુલાબેન બુધાભાઈ ક્યાં કોણ લઈ જાય છે મારું નામ લીલાબેન છે ને અમે છે તે જનહન આપણે હનુમાનજી જઈએ છે સારંગપુર અને અમે રાજેશભાઈ છે તે આવી રીતે અમને દર્શન કરાવે છે દર રવિવારે લઈ જાય છે બધાને અને રાજેશભાઈ બહુ સારું કામ કરે છે બધા માટે અને રાજેશભાઈ છે તે એટલે બધાની જ વિચાર કરીને બધાને સાચવીને બધાને શાંતિથી સરસ સારી રીતે બધાને લઈ આવે છે પાછાને ખેમ બધાને ઘરે મોકલે છે અને રાજેશભાઈ છે તે બધા માટે બહુ આમ સારા છે ને બધાને જ સહ સરકાર આપે છે બધાને જ અને જાત્રાઓ આવી રીતે કરાવે છે અને રાજેશભાઈને સારું થાય અને બધાના સારા આશીર્વાદ મળે એ મારી શુભકામના અમે હું કોકિલાબેન ભાટિયા બોલું છું અને વોર્ડ નંબર નવના અમારા સિનિયર સિટીઝન છે દર વર્ષે રાજેશભાઈ આયરે બધા સિનિયર સિટીઝનોને અલગ અલગ સ્થળ પર યાત્રા કરવા માટે લઈ જાય છે અને અત્યારે અમે સારંગપુર જઈ રહ્યા છીએ અને બહુ સારી સરસ સુવિધા આપે છે સારી રીતના અમને યાત્રા કરાવે છે અને અમે અત્યારે બધી મહિલા મંડળ છે ભજન મંડળની બહેનો છે અને સોસાયટીની ગોત્રી લોટસ પ્લાઝા દર્શનમ પછી તીર્થ છે પ્રાર્થના છે મંગલમ છે એટલા એરિયાની જ છે વોર્ડ નંબર નવની અને અમને બહુ સારી રીતના યાત્રા કરે દર વર્ષે રાજેશભાઈ અમને બધાને સારી રીતના લઈ જાય છે અમને સફળતાથી કોઈ દુઃખ તકલીફ આપતા નથી સારી છે જય સાંઈનાથ જય સિયા વોર્ડ નંબર નવ તમે જુઓ છો કે છેલ્લા કેટલાય અઠવાડિયા આજે પાંચ પાંચ છ છ અઠવાડિયાથી દર રવિવારે સારંગપુર કોટ ગણેશ ગુડ ભવાની અને ધર્મશ આવા પ્રકારની એક યાત્રા અમારા વિસ્તારના લોકોએ ખૂબ અમને પ્રેમ આપ્યો છે દરેક વખતે અમારી સાથે સુખ દુઃખમાં અમારી સાથે રહે છે અને ભગવાનના આશીર્વાદ અમારી સાથે અમારા વિસ્તારના લોકો પર પણ બી છે એટલે તમે જુઓ કે મોટી સંખ્યાની અંદર એક લાખ લોકોને અહીંથી પવિત્ર યાત્રા કરવાનો જે સંકલ્પ સાથે દર રવિવારે આજે અહીં લઈ જાય છે અમે કોટ ગણેશ અહીંથી જઈશું અરે એથી પહેલાં જ અમે સારંગપુર જઈશું પછી બુટ ભવાની જઈશું સાથે સાથે આ વિસ્તારના સૌ લોકો એના પછી બુદ્ધ ભવાની કોડ ગણેશ અને છેલ્લે ધર્મજ બેવ ટાઈમ મંદિરથી સાથે સાથે દરેક દર્શન થાય આજે ઊંડેરા ગામના લોકો અમારા ઊંડેરા ગામની છ એક બસો છે સાથે સાથે લોટસ પ્લાઝા ને બધાની છે તો આ રીતના આ પવિત્ર યાત્રા તો આપ પણ વોર્ડ નંબર નવમાં રહેતા હશો તો આપનું જે એક લિસ્ટ બનાવી અને આપણા કાર્યાલય પર તમે આપજો તો જરૂરથી આપણે પણ આ પવિત્ર યાત્રાનો લાભ થશે ભગવાનને પ્રાર્થના કરી કે જે લોકો આ યાત્રા સાથે જોડાયેલા છે જે લોકોના શુભ આશિષ અમને પણ મળેલા છે ભગવાન એમને ખૂબ શુભ આશિષ મારે એમની બધી મનોકામના પૂર્ણ થાય અને આજે આ સારંગપૂડ યાત્રાનો આજે અહીં પ્રારંભ થાય છે રાત્રે મોડી રાત પહેલાં દસથી અગિયાર વાગ્યા સુધી આ બધી યાત્રા પૂર્ણ કરી ફરી એકવાર અમે વડોદરા આવીશું તો આજના દિવસે જે અમારા સાથે જોડાયેલા છે બધા જ લોકોને ભગવાન એમની મનોકામના પૂર્ણ તેવી શુભેચ્છા ગણપતિ બાપા ગણપતિ બાપા જય સાયનાથ બોલો સારંગપુર વાળે હનુમાન દાદા કી આજે ગઈકાલે હનુમાન જયંતિ હતી આજે હનુમાનજીના દ્વારે કાલે પ્રાણ પ્રતિષ્ઠા કરી આજે હનુમાનજીના દ્વારે અમે લોકો જઈ રહ્યા છે તો હનુમાન દાદાને એવી પ્રાર્થના કરી કે બલબુદ્ધિના દાતા સાથે સાથે બધાને જ મનોકામના પૂર્ણ કરે તેવી બોલો સારંગપુર વાલે અમારું એક અભિગમ હોય ને અભિગમની સાથે અમારા વિસ્તારની અંદર આવેલું ઊંડેરા વિસ્તાર છે ઉંડેરાની સાથે મંગલમ જે અમારા ન્યુ વિસ્તારની અંદર છે લોટસ પ્લાઝા વાળા વિસ્તાર છે આ તમામ લોકોને આજના દિવસે કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી મંદિર સાથે ગુડભવાની માતાજી અને કોટ ગણેશ એવી રીતે ધર્મ જ આ તમામ જગ્યાએ દર્શન કરવા માટેના આજનું આ પવિત્ર દર્શન યાત્રાનું આજનો પ્રવાસ જ્યારે જવા માટે રવાના થઈ ગયો છે ત્યારે તમામ એ લોકોને હું ફરીથી એક વખત કહેવા માગું છું કે જે પણ લોકો રજીસ્ટ્રેશન કરવાના બાકી હોય તો અમારા કાર્યાલય પર આવીને આપના સોસાયટીનું લિસ્ટ અથવા તો યાદી જે પણ હોય એ આપને આપ અમારા સુધી પહોંચાડો જેથી તમામ લોકોને જવામાં સહેલાઈ રહે અને આ તમામ જે આયોજન કરેલું છે એ આયોજનના વિસ્તારના લોકો માટે એટલે કે ઇલેક્શન નવ નંબર માટે આ તમામ આયોજન કરેલી છે જે પણ કાર્યકર્તાઓ અથવા તો જે પણ સોસાયટીના પ્રમુખો અને સોસાયટીના મેમ્બર્સ આવવા માંગતા હોય તો અમારો સંપર્ક કરી શકે છે